પદ્મનાભ સ્વામી મંદિરમાં દર્શન બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્થાનિક પ્રતિનિધિઓ સાથે યોજી બેઠક. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કેરળના પ્રવાસે રહીને આગામી વિધાનસભા ચૂંટણીઓ માટે ભાજપના પ્રચારના શ્રીગણેશ કર્યા છે. દિવસની શરૂઆતમાં તેણે તિરુવનંતપુરમના પ્રસિદ્ધ શ્રી પદ્મનાભ સ્વામી મંદિરમાં પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ કોડિયાર ખાતે આયોજિત એક ભવ્ય સંમેલનમાં તેમણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં નવનિર્વાચિત થયેલા ભાજપ અને એનડીએના પ્રતિનિધિઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. તાજેતરની સ્થાનિક ચૂંટણીઓમાં તિરુવનંતપુરમ મહાનગરપાલિકામાં ભાજપને મળેલી ઐતિહાસિક સફળતા બદલ તેમણે કાર્યકરોને અભિનંદન પાઠવ્યા હતા. પ્રતિનિધિઓને સંબોધતા અમિત શાહે કેરળના સર્વાંગી વિકાસ માટેનો માર્ગ નકશો રજૂ કર્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે વિકસિત કેરળ અનિવાર્ય છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે દાયકાઓથી કેરળમાં એલડીએફ અને યુડીએફ વચ્ચે ચાલતી મેચ ફિક્સિંગની રાજનીતિએ રાજ્યના વિકાસને રૂંધી નાખ્યો છે. મંત્રીએ ઉમેર્યું કે હવે સમય પાકી ગયો છે, કેરળની જનતા કમળના નિશાન હેઠળ ભાજપની સરકાર બનાવે, જે ભ્રષ્ટાચાર મુક્ત શાસન અને આંતરરાષ્ટ્રીય સ્તરની માળખાગત સુવિધાઓ પૂરી પાડી શકે છે. આ બેઠક દરમિયાન અમિત શાહે મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત વિધાનસભા ચૂંટણીની વ્યૂહરચના અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. તેમણે શબરીમાલા મંદિરમાં સોનાની ચોરીના મામલે રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કરી તટસ્થ તપાસની માંગણી કરી હતી. ગૃહમંત્રીએ કાર્યકરોને આહવાન કર્યું હતું કે તેઓ દરેક ઘર સુધી પહોંચીને કેન્દ્ર સરકારની લોકકલ્યાણકારી યોજનાઓની માહિતી આપે. આ મુલાકાતથી કેરળના ભાજપ કાર્યકરોમાં નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને રાજ્યમાં ત્રીજા મોરચા તરીકે એનડીએની પકડ વધુ મજબૂત થવાના સંકેતો મળી રહ્યા છે.
विजय हमारा लक्ष्य नहीं है। हमारा लक्ष्य है केरल को पूर्ण विकसित बनाना, केरल को देश विरोधी ताकतों से सुरक्षित करना और केरल के अंदर जो सदियों से आस्था की ताकत है, वो आस्था की ताकत की भी रक्षा करना। ये तीनों काम यूडीएफ और एलडीएफ नहीं कर सकते हैं। केवल नरेंद्र मोदी जी के नेतृत्व में एनडीए ही ये काम कर सकता है।